નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પંચોતેરથી ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા, ઘઉં ચારસો એંસીથી પાંચસો ને અઠ્ઠાવીસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને ચાલીસ, તુવેરની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો ને છ્યાસી રૂપિયા, ચણા એક હજાર એંસીથી બારસો ને પિસ્તાલીસ, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો રૂપિયા, મગ સત્તરસો પચાસથી બે હજાર રૂપિયા, ચણા સફેદ પંદરસોથી બાવીસો રૂપિયા, વાલદેશી આઠસો પચીસથી સત્તરસો ને સાઠ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો એંસી, મગફળી જાડી અગિયારસો વીસથી તેરસો ને પિસ્તાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ને એકતાલીસ, એરંડા એક હજાર અઢારથી એક હજાર નવ્વાણું, તલી ચોવીસોથી સિત્તાવીસો ને પચાસ, સોયાબીન આઠસો પંચાણુંથી નવસો ને દસ, તલ કાળા ઓગણત્રીસોથી એકત્રીસો એકસાઠ. લસણની વાત કરીએ તો બારસો પંચોતેરથી તેત્રીસો ને વીસ રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો નીચો ભાવ તેત્રીસો રૂપિયાથી ઊંચો ભાવ એકતાલીસો ને અડસઠ રૂપિયા, રાઈ અગિયારસો એંસીથી તેરસો ને એંસી, મેથી નવસો પંચોતેરથી તેરસો ને ત્રીસ, વટાણા તેરસો સત્તાવનથી સત્તરસો ચોપન, રાયડો આઠસો એંસીથી નવસો ને સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને અગિયાર રૂપિયા, કલોંજી બત્રીસોથી પાંત્રીસો ને પંચાવન. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ઉતરે તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસો એંસીથી ત્રેવીસો ને એક્યાસી રૂપિયા, ચણા અગિયારસોથી બારસો ને એકવીસ, ધાણા એક હજારથી સોળસો ને એક, ધાણી તેરસો પચાસથી સત્તરસો એકાણું, ઘઉં ચારસોથી પાંચસો ને પચીસ, બાજરો ત્રણસોથી ત્રણસો ને એંસી, અડદ પાંચસોથી અઢારસો રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ને એકાણું, મેથી નવસોથી એક હજાર છવ્વીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો ને એક, મગ બારસોથી બે હજાર ને એકવીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને એક રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.